નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? વર્ષ બે હજાર ચોવીસમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સેટની જે પરીક્ષા યોજાઈ ગઈ, એના ગણિત વિભાગના એટલે કે પ્રશ્ન નંબર એકત્રીસ થી પિસ્તાલીસ સુધીનું સોલ્યુશન આપણે આ અગાઉના ભાગમાં મેળવ્યું. આજે આપણે ગણિત વિભાગના પ્રશ્ન નંબર છેતાલીસ થી સાહીઠ સુધીના પ્રશ્નોનો અભ્યાસ કરીશું અને તેનું સોલ્યુશન સરળતાથી કેવી રીતે મેળવવું તે આપણે જોઈશું. ઓકે, તો આપ સૌ રેડી હશો? સેટનું પેપર બે હજાર ચોવીસ અથવા એની અગાઉ બે હજાર ત્રેવીસનું પણ આપે ડાઉનલોડ કરી દીધું હશે. જો ના કર્યું હોય તો આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક મૂકેલી છે રાજ્ય પરીક્ષા બોર્ડની, જેની ઉપરથી આપ વર્ષ બે હજાર ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસમાં લેવાયેલ કસોટીના પ્રશ્નપત્ર ડાઉનલોડ કરી શકશો. ઓકે, અને હા, તમારા અન્ય મિત્રો જે ધોરણ પાંચમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સેટની પરીક્ષા જે આપવાના છે એમને આપણા વિડીયોની લિંક શેર કરજો, આપણા ગ્રુપની સાથે એમને જોઈન કરજો, જેથી એ લોકો પણ આપણી સાથે સેટની તૈયારી કરી શકે. અને તમને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર લખજો. ઓકે, તો આજનું આપણા કામની શરૂઆત કરીએ છીએ પ્રશ્ન નંબર છેતાલીસથી. તો તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર છેતાલીસ, આઠ અને સોળના સામાન્ય અવયવોની સંખ્યા કેટલી? સામાન્ય અવયવ, જ્યારે અવયવ કેટલા છે એ શોધીશું નહીં ત્યાં સુધી આપણે સામાન્ય અવયવ શોધી શકીશું નહીં. એટલે કે સૌ પ્રથમ આઠ અને સોળના સામાન્ય અવયવ મેળવીશું. અને કઈ પદ્ધતિથી મેળવીશું બેટા? તો ગુણાકારની પદ્ધતિ. જો આઠના સામાન્ય અવયવ એક ગુણ્યા આઠ એટલે કે આઠ એકા આઠ, બેના ઘડિયામાં આઠ ક્યારે આવે? તો બે ચોક આઠ, ત્રણના ઘડિયામાં નથી આવતા, ચારના ઘડિયામાં ચાર દુ આઠ આવી જાય છે. એ રીતે પાંચનામાં નથી આવતો આઠ, છમાં નહીં, સાતમાં નહીં, આઠ, આઠ એકા આઠ. તો આઠના અવયવ આપણને મળી ગયા, એક, બે, ચાર અને આઠ. એ જ રીતે સોળના અવયવ શોધીશું તો એક સોળા સોળ, બેના ઘડિયામાં સોળ ક્યારે આવે છે? અહીંયા ઘડિયા પદ્ધતિ યાદ રાખવાની. બે અઠ્ઠા સોળ, ત્રણના ઘડિયામાં સોળ છે ના, ચારના ઘડિયામાં હા, ચાર ચારે સોળ, પાંચનામાં ના, છમાં નહીં, સાતમાં નહીં, આઠમાં નહીં, પછી એમ કરતા કરતા ક્યાંય પણ મળતા નથી. તો બંનેના અવયવ આપણને મળી ગયા. આઠના કયા કયા અવયવ? એક, બે, ચાર અને આઠ.
ઓકે, સોળના અવયવો આપણે લખીએ એક, બે, ચાર, આઠ, એક, બે, ચાર, એટલે ચાર બે વાર છે એટલે આપણે એક જ વાર લખીશું આઠ અને સોળ. તો બેટા આમાં સામાન્ય અવયવ કયા? તો સામાન્ય અવયવ કે જે બંનેમાં અવયવ, જો એક બંનેમાં, બે બંનેમાં, ચાર બંનેમાં, આઠ પણ બંનેમાં, તો એનો મતલબ અવયવોની સંખ્યા કેટલી? કયા અવયવો એ નથી પૂછ્યું, એટલે યાદ રાખવાનું કેટલા અવયવ થયા? એક, બે, ત્રણ અને ચાર. તો ચાર સંખ્યા થઈ સામાન્ય અવયવની. તો જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર સુડતાલીસ જોઈએ. ઘડિયાળમાં આઠ વાગે બનતો ખૂણો કેવો હોય છે? આપણે સામાન્ય રીતે ઘડિયાળની આપણે જાણતા હોઈએ છીએ કે ઘડિયાળની અંદર આઠ ક્યારે વાગે? અહીંયા નવ હોય છે, અહીંયા ત્રણ, અહીંયા છ અને અહીંયા બાર. તો સાત અને આઠ એટલે કે અહીં આ રીતની પોઝિશન હોય તો આ બંને વચ્ચે કયો ખૂણો બને છે એની વાત કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં સરળ કોણ બને છે? ના. કાટકોણ બને છે? ના. લઘુકોણ બને છે? ના. તો કયો કોણ બને છે? ગુરુકોણ બને છે. એટલે કે જે જવાબ આપણને વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર અડતાલીસ જોઈએ. છ દશાંશનું દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો. આપણને સાદા અપૂર્ણાંકમાંથી દશાંશ અપૂર્ણાંકમાં અને દશાંશ અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરતા આપણે શીખી ગયા છીએ આપણા ધોરણ પાંચના અભ્યાસક્રમમાં. તેમ છતાં અહીંયા હું તમને પુનરાવર્તનના સ્વરૂપમાં દરેકનું એક ઉદાહરણ આપીશ. તો સૌથી પહેલો વિકલ્પ એ તપાસીએ. એમાં દસ પોઈન્ટ છ આપ્યા છે, એનો મતલબ કે એકમ અને દશક. તો આનો મતલબ જો સાદા અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો કેટલું થાય? તો એકસો છ નીચે છેદમાં એકમ અને દશક, એનો મતલબ કે દશકમાં છે તો નીચે દસ આવશે. ઓકે, એ જ રીતે ઝીરો પોઈન્ટ છ તો એકમ અને દશક તો છ દશાંશ થશે, એનું દશાંશ અપૂર્ણાંક ઝીરો પોઈન્ટ છ થશે. એ જ રીતે અહીં તમે જોઈ શકો છો કે પાછળ પોઈન્ટ પછી શૂન્ય આપેલી છે, તેનો મતલબ કે માત્ર એની કિંમત છ જ થશે, કોઈ એના નીચે દસ, સો કે હજાર આવશે નહીં. ડી ની અંદર જોઈએ એકમ, દશક અને સો, સોના સ્થાનમાં દશાંશ ચિહ્ન આપેલું છે, તો એનો મતલબ કે છ ના નીચે સો છે, સના નીચે સો છે. તો અહીં આપણને જે પ્રશ્ન પૂછ્યો છે કે છ દશાંશનું દશાંશ રૂપમાં રૂપાંતર કરો, આપણે સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરતા શીખ્યા, તો છ દશાંશનું રૂપાંતર ક્યાં મળે છે આપણને દશાંશ? તો ઝીરો પોઈન્ટ છ. તો આપણો સાચો જવાબ વિકલ્પ નંબર બી આપણને મળી જશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર ઓગણપચાસ, એચ મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને છે? તો કેટલા ખૂણા બને છે? તો જુઓ, આ એક, આ બે, આ ત્રણ અને ચાર. અહીંયા ખૂણાઓની સંખ્યા પૂછે છે, માટે એ બી સી માંથી આપણને સી જવાબ મળી જાય છે, ચાર ખૂણા. પણ જો એવું પણ પૂછવામાં આવે કે એચ ની અંદર, એચ મૂળાક્ષરમાં કયો ખૂણો બને છે, તો એક, બે, ત્રણ, આ ચારે ચાર ખૂણા કયો કયા જ ખૂણા હોય છે? કાટખૂણા. નેવું અંશના કાટખૂણા આપણને મળે છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર પચાસ, હદ હદની લંબાઈને શું કહેવામાં આવે છે? તો કોઈ પણ આકારની હદ એની લંબાઈને ચારે બાજુના માપને આપણે શું કહીએ છીએ? ક્ષેત્રફળ? ના. ઘનફળ? ના. પરિમિતિ? તો હા, એને આપણે પરિમિતિ કહીએ છીએ. પૃષ્ઠફળ? તો ના. તો આપણો જવાબ આપણને મળી જાય, હદ એટલે પરિમિતિ, એને આપણે વાટ તરીકે પણ ઓળખીએ છીએ. ઓકે, પ્રશ્ન નંબર એકાવન સમજીએ. ત્રિકોણ આપેલા છે. ત્રિકોણના તમે જોઈ શકો છો ભાગ કરેલા છે, એક, બે, ત્રણ અને ચાર, એટલે કે એ બી સી ડી ચાર. શું લખ્યું છે સૂચના? આપેલ સમબાજુ ત્રિકોણમાં ઘેરા કરેલા સી ભાગ, સી ભાગ એ મૂળ સમબાજુ ત્રિકોણનો કેટલામો ભાગ છે? તો આ જે સી ભાગ દર્શાવેલો છે, ઘેરા કરેલા છે, જે લીટી દોરેલી છે આપણે, એ ભાગ મૂળ ત્રિકોણનો. તો મૂળ ત્રિકોણ આની અંદર ભલે આપણે બે ભાગ પાડી દીધા હોય, પરંતુ આખો જે સમગ્ર ભાગ, આખો સમગ્ર ભાગ એ મૂળ ત્રિકોણનો કેટલામો ભાગ છે? તો મૂળ ત્રિકોણના કેટલા ભાગ પડ્યા છે? કુલ ભાગ ચાર, ચાર પૈકીનો એક ભાગ. તો એનો મતલબ ત્રણ ચતુર્થાંશ, એક દુત્યાંશ, એક તૃતીયાંશ કે એક ચતુર્થાંશ? તો ચાર કુલ ભાગ પૈકીનો એક ભાગ એટલે કે એક ચતુર્થાંશ ભાગ થશે, એટલે કે વિકલ્પ નંબર ડી જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર બાવન સમજીએ. એક શાળાએ દર ત્રીજા મહિને દર ત્રીજા મહિને એક સામાયિક બહાર પાડવાનું નક્કી કર્યું. જો તે પ્રથમ સામાયિક જાન્યુઆરી મહિનામાં બહાર પાડે તો ત્રીજું સામાયિક કયા મહિનામાં બહાર પાડશે? અહીંયા કયો મહિનો શોધવાનો છે? તો આપણને બેટા એ ખ્યાલ હોવો જોઈએ કે બાર મહિનામાં કેટલા મહિના? તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, અહીંયા મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, ત્યારબાદ સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર, એ આપણે જાણીએ છીએ. ઓકે, તો અહીં એવું કહે છે કે જાન્યુઆરી મહિનામાં એક સામાયિક બહાર પાડી દીધું, પહેલો ભાગ. તો હવે પછી ત્રીજું સામાયિક કેટલા મહિને? દર ત્રીજા મહિને. તો ત્રીજા મહિને એટલે કે આ મહિને બહાર પાડી દીધું તો એ પૂરું થઈ ગયું. હવે ત્રણ મહિના પછી, તો એના પછી બીજો પહેલો મહિનો, બીજો મહિનો અને ત્રીજો મહિનો, એટલે કે એપ્રિલમાં. અહીંયા જો પહેલું સામાયિક હતું તો અહીંયા બીજું સામાયિક આવશે. એપ્રિલ પછી પહેલો મહિનો કયો? તો મે, બીજો જૂન અને ત્રીજો જુલાઈ, એટલે કે જુલાઈની અંદર ત્રીજું સામાયિક બહાર પાડવામાં આવશે. તો અહીંયા જુલાઈ વિકલ્પ ક્યાં આવે છે? તો વિકલ્પ નંબર એ ની અંદર આવે મળે છે. ઓકે, પ્રશ્ન નંબર ત્રેપન સમજીએ. જ્યારે આવો કોઈ નકશા આલેખનના ચેપ્ટરમાંથી આવી કોઈ નકશાવાળો કોઈ પ્રશ્ન પૂછાય તો બેટા સૌથી પહેલું યાદ એ રાખવાનું કે ઉપરની બાજુ ઉત્તર દિશા હોય. જો ઉત્તર દિશા તરફ મુખ તમે કરીને ઊભા રહો તો ઉત્તર દિશા તરફ મુખ કરીને ઊભા રહો તો જમણી બાજુએ તમારું શું હશે? પૂર્વ. તો એના નીચે શું હશે? તો દક્ષિણ. બરાબર યાદ રાખવાનું, દિશાઓ ખાસ લખી દેવાની, ઉત્તર દક્ષિણ. તો આ બાજુ શું હશે? પૂર્વ. અને આ બાજુ શું હશે? પશ્ચિમ. આ રીતે કોઈ પણ પરીક્ષાની અંદર આ ચાર દિશાઓ લખી દો એટલે કે તમારો અડધો પ્રશ્ન સોલ્વ થઈ જાય. હવે એવું પૂછે છે કે માણસ એ મંદિર પહોંચવા કઈ કઈ દિશામાં ચાલવું પડશે? તો માણસને સૌથી પહેલા અહીંથી એન્ટ્રી લેવી પડશે. તો કઈ દિશા થઈ? પશ્ચિમ દિશા, રાઈટ. અહીં આવી ઉપર તરફ જશે તો એનો મતલબ કઈ દિશા થઈ? ઉત્તર દિશા. અહીં આવી પછી આ બાજુ ચાલશે તો કઈ દિશા થઈ? પૂર્વ દિશા. અહીં પહોંચ્યા પછી ફરી પાછો ઉપર તરફ જશે તો જ મંદિરે પહોંચી શકાય, એટલે કે ઉત્તર દિશા. તો પશ્ચિમ, ઉત્તર, પૂર્વ, ઉત્તર. તો એવો પ્રશ્નનો જવાબ ક્યાં આપેલો છે? તો તમે જોઈ શકો છો વિકલ્પ નંબર સી ની અંદર પશ્ચિમ, ઉત્તર, પૂર્વ અને ઉત્તર. અહીંયા કદાચ પ્રશ્નપત્રની અંદર ભૂલથી દક્ષિણ છપાયેલું છે, પરંતુ સાચો જવાબ ઉત્તર આવે. આ રીતે વિકલ્પ સી આપણને મળે છે. ઓકે, પ્રશ્ન નંબર ચોપન સમજીએ. અહીં આપણને સ્માર્ટ ચાર્ટની વિગત આપેલી છે. તો અહીં સ્માર્ટ ચાર્ટમાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ, આ રીતે આવી નિશાની હોય એને પાંચ ગણવી, તો અહીં આવી નિશાની હોય એને બે ગણવી લખોટી. ઓકે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને અહીંયા બે, તો પાંચે પાંચે પચીસ. આટલે સુધી કેટલી થાય છે? પચીસ અને આ પ્લસ બે, તો કુલ લખોટી કેટલી થશે? સત્યાવીસ. જે જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. બહુ સરસ મજાનો સરળ પ્રશ્ન. પ્રશ્ન નંબર પંચાવન. તમે અહીં તાપમાન જોઈ શકો છો. તાપમાન બતાવેલું છે સેલ્સિયસમાં, અહીં લખેલું છે કયા શહેરનું તાપમાન સૌથી ઓછું જણાય છે. આપણે ઓછું હોય એ જોવાનું. તો અહીં બેટા તરત આપણે જોઈ શકીશું કે આ જે છે તાપમાન એ સૌથી ઓછું છે, નીચું કયા શહેરનું છે? તો સુરત. તરત જવાબ મળી જાય. અહીં એવો પણ પ્રશ્ન પૂછી શકાય કે કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે? તો વધુ કોણ છે? તો અહીં પાંત્રીસ અમદાવાદમાં. કયા શહેરનું તાપમાન ત્રીસ અને પાંત્રીસની વચ્ચે છે? તો તમે અહીં પણ જોઈ શકો છો બેટા, અહીં એક આપેલું છે રાજકોટ. આવા જુદા જુદા ઘણા બધા પ્રશ્નો પૂછી શકાય છે. ઓકે, તો અહીં આપણે તાપમાનમાં અહીં આપણે પ્રશ્ન એવો છે કે ઓછું જણાય છે, આપણો જવાબ સુરત આપણને મળી જાય છે, જે વિકલ્પ નંબર ડી ની અંદર આપેલો છે. પરંતુ આવા અન્ય પ્રશ્નો પૂછાય તો પણ આપણને સમજ પડવી જોઈએ. આવા ડોટ ડોટ વાળી લાઈન તમે કરી દેશો એટલે બહુ સરળતાથી જવાબ આપી શકશો. ઓકે, પ્રશ્ન નંબર છપ્પન સમજીએ. એક લંબઘનની લંબાઈ, જો અહીંયા લંબઘનની વાત કરી છે એટલે કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણે ત્રણ. લંબાઈ દસ સેન્ટીમીટર, પહોળાઈ પાંચ સેન્ટીમીટર અને ઊંચાઈ ચાર સેન્ટીમીટર છે. તો તેનું કદ, કદ એટલે કે બેટા ઘનફળ, એનું ઘનફળ કેટલું થાય, કેટલા ઘન થાય? તો ઘનફળનું સૂત્ર શું છે? તો અહીંયા લખીશું લંબ ઘનફળ નું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો લંબાઈ કેટલી આપેલી છે? દસ. પહોળાઈ કેટલી આપી છે? પાંચ. અને ઊંચાઈ કેટલી છે? તો ચાર. તો આ ત્રણેયનો ગુણાકાર કરવાનો છે. દસ પંચા પચાસ અને પચાસ ચોક બસો. કેટલા? બસો. પરંતુ શું ચોરસ સેન્ટીમીટર, સેન્ટીમીટર કે ઘન સેન્ટીમીટર? જ્યારે ઘનની વાત હોય, ઘનફળ હોય એટલે ઘન, સેમી અથવા મીટર જો આપેલું હોય તો જેમ ક્ષેત્રફળમાં ચોરસ લાગે છે એમ અહીં ઘન શબ્દ લાગે છે, એટલે કે બસો ઘન સેમી. બસો ઘન સેમી જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર એ ની અંદર મળી જાય છે. સી ની અંદર માત્ર સેન્ટીમીટર, ડી ની અંદર માત્ર સેન્ટીમીટર જ આપેલું છે. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન નંબર અઠ્યાવીસ. એક જંગલમાં કુલ એકવીસ હજાર વૃક્ષો હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ ત્રેવીસ હજાર પાંચસો વીસ વૃક્ષો થયા, એટલે કે વધારો થયો. તો કુલ કેટલા નવા વૃક્ષો વાવેતર કરવામાં આવ્યા? એટલે કે બંને વચ્ચેનો તફાવત શોધવાનો છે બેટા. તો તફાવત આપણે શોધીએ તો તફાવત એટલે કે વધારો.
તફાવત અહીંયા આપણે વધારો શોધવાનો છે. તફાવતનો મતલબ અહીંયા શું છે કે કેટલો વધારો થયો. તો નવા નવા વૃક્ષો ઓછા જૂના વૃક્ષો. તો નવા કેટલા છે? ત્રેવીસ હજાર પાંચસો વીસ ઓછા બાકીના જૂના એકવીસ હજાર. તો આ બંને વચ્ચેનો તફાવત કેટલો થશે? તો એકવીસ ને બે ત્રેવીસ, તો બે હજાર પાંચસો વીસ વૃક્ષો નવા વાવેતર થયા. આટલો તફાવત થયો. તો આ જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર અઠ્ઠાવન સમજીએ. વર્તુળના આઠ સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગ વર્તુળનો ખાલી જગ્યા ભાગ બને છે. તો બેટા અહીંયા વર્તુળનું આપણે એક સમજીએ કે વર્તુળ બનાવીએ અને એના આઠ ભાગ કરીએ. કેટલા? આઠ. બે ભાગ, ચાર ભાગ, છ ભાગ અને આઠ ભાગ. ઓકે, આ દરેક ભાગ એ વર્તુળનો કેટલામો ભાગ છે? તો કુલ ભાગ કેટલા? આઠ. અને એમાંથી જો હું એકની અંદર જ ઘાટો કલર કરું છું તો દરેક ભાગ એટલે કે એક ભાગ, તો કેટલો? એક ભાગમાં છાંયાંકિત ભાગ કરેલો છે. તો દરેક ભાગ એ કુલ પૈકીનો એક ભાગ છે, એટલે કે એક અષ્ટમાંશ જવાબ આવશે. વર્તુળનો એક અષ્ટમાંશ ભાગ બને છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર ઓગણસાઠ. કયા આકારને અડધો, ત્રીજો, ચોથો કે છઠ્ઠો ભાગ ફેરવતા તે આકાર હંમેશા સરખો જ દેખાય છે, એવો ને એવો જ દેખાય? ત્રિકોણ તો ના, ચોરસ તો ના, પંચકોણ તો ના. તો સાચો જવાબ શું આવશે? વર્તુળ, એટલે કે ગોળ. આ ગોળને ગમે તે બાજુ ફેરવો, એક તૃતીયાંશ, એક ચતુર્થાંશ, ત્રણ ચતુર્થાંશ કે કોઈ પણ એક ષષ્ઠમો, તો એ ગોળના ગોળ જ રહેશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર સાઠ. સાપ સીડીની રમતમાં આવતો પાસો કયો આકાર કહેવાય? તો ચોરસ હોય છે, પરંતુ કેવો? તો બધી બાજુઓ પેક, એટલે કે ત્રણે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ સરખી હોય, એટલે કે સમઘન કહેવાય. લંબઘન કહેવાય નહીં, નળાકાર કહેવાય નહીં, શંકુ કહેવાય નહીં. તો સાચો જવાબ શું આવશે? સમઘન. ઓકે બેટા, તો આજે આપણે વર્ષ બે હજાર ચોવીસમાં પૂછાયેલ કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષામાં જે પ્રશ્નપત્ર હતું એના ગણિત વિભાગના છેલ્લો પ્રશ્ન, કુલ જે ત્રીસ પ્રશ્નો પૂછાય છે એ પૈકી આજે છેતાલીસ થી સાઠ પ્રશ્નોનો અભ્યાસ કર્યો. આપ સૌને વીડિયો ગમ્યો હશે, દાખલાઓની ગણતરીમાં સમજણ પડી ગઈ હશે, તો કેવો લાગ્યો ચોક્કસ જણાવજો. અને હવે પછી આપણે નેક્સ્ટ ભાગની અંદર સેટની પરીક્ષામાં પૂછાઈ શકે એવા કેટલાક મેટના પ્રશ્નો અને ગણિતના પ્રશ્નોનો આપણે અભ્યાસ કરીશું. તો ફરીવાર મળીએ છીએ, ત્યાં સુધી એક બાબત યાદ રાખજો કે આજ દિન સુધીના તમામ વિડીયોની અંદર જે આપણે ચાલ્યું છે એની નોટબુકમાં નોંધ કરજો, એટલે જ્ઞાન દ્રઢ બની જાય. ઓકે, તો ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો.